આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વડોદરા ગ્રામ્ય તથા જિલ્લામાં વધુમાં વધુ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરો સાથે બેઠક કરી હતી. વડોદરા શહેર તથા જિલ્લાના ગામે ગામ દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા આહવાન કર્યું હતું. સાથે જ ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર બનાવી હિન્દુ સમાજના જરૂરિયાતમંદ લોકો માટે સામાજિક કાર્યો કરવા યોજના વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ હનુમાન ચાલીસા કેન્દ્ર હિન્દુ સમાજના ગરીબ વર્ગ માટે અનાજ, નિઃશુલ્ક તબીબી સેવાઓ, કાયદાકીય સેવાઓ, સ્વાસ્થ્ય તથા રોજગાર અને હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ અને સન્માનનું કામ કરવા હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે કાર્યોમાં તાલુકા, જિલ્લાના અન્ય ગામોને જોડી આ કાર્યોને આગળ વધારવા આહવાન કરવામાં આવ્યું છે. હાલ આ કાર્ય અંતર્ગત જિલ્લાના 173 જેટલા કટ હાલ આ કાર્ય અંતર્ગત જિલ્લાના 173 જેટલા કેન્દ્રો ચાલી રહ્યા છે, જે આગામી સમયમાં વધુમાં વધુ કેન્દ્રો ઊભા થાય તેવી હાકલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાએ ઉપસ્થિત કાર્યકરોને કરી હતી. આ પ્રસંગે જિલ્લા મંત્રી જયમીન કનોજિયા, જિલ્લા અધ્યક્ષ વિનોદસિંહ તથા ડભોઈ તાલુકા અધ્યક્ષ આશીષ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો હતો. શહેરમાં 51 ને ગામડામાં 51 હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ્ય આપ્યું. આ હનુમાન ચાલીસા કેન્દ્ર ગરીબોને અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, સ્વાસ્થ્યમાં મદદ, રોજગારમાં મદદ, આવી હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માનનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા દેશભરમાં ચાલી રહ્યું છે. વડોદરા જિલ્લાના ગામોમાં 173 જગ્યાએ હનુમાન ચાલીસા ચાલે છે. ધીરે ધીરે 1000 હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું.